તો મિત્રો, સ્વાગત છે અમારા ન્યૂ બ્લોકની અંદર. આવી ગયા છીએ મેવાડા. તો મેવાડાની આ આપણી સાઈડ છે. જો પાછળ દેખાયા તો પૂર્ણ ટોટલી થઈ ગયું છે. તો તમને સમજાવું કે કઈ રીતનું છે આની અંદર. તો મિત્રો, આપણી મેવાડાની સાઈડ છે, તો અહીંયા આપણે કોપીન લેવલ ચડતર કરી નાખ્યું છે અને પૂરણ બાકી હતું, તો અત્યારે પૂરણ પણ ટોટલ જો થઈ ગયું છે, કમ્પ્લીટલી બધું પતી ગયું છે. તો આના અંદર હવે તમને હું સમજાવીશ. આના અંદર આપણે પ્લિન બીમ ભરવાના છે. તો આ જો દેખાય છે, આ રસોડું છે અને આ કોલમથી સીધો પ્લિન બીમ આવશે અહીંયા સુધી અને અહીંયાથી આરો પ્લિન બીમ આવશે. અને આ જે વચ્ચે દેખાય છે તો એ ટોટલી પૂરો હોલ છે અહીંયાથી ત્યાં સુધી ઠેઠ. દેખો તો અહીંયા ઝરોખો દેખાય છે. પછી આરવા જો આ સીધું આ સંડાસ બાથરૂમ માટે આ જગ્યા છોડેલી છે પૂરેપૂરી. અને આપણે આવી ગયા હવે આના અંદર. તો આ જુઓ, વચ્ચેની પૂરેપૂરી દિવાલ છે, તો આના અંદર પ્લિન બીમ આવશે પૂરેપૂરો. ને આ આપણી આવી ગઈ એક રૂમ. પછી અહીંયા વચ્ચે પાછી અહીંયા પ્લિન બીમ આવશે અને આવી ગયો બીજો બેડરૂમ. પછી અહીંયાથી આ સીધી દિવાલ જશે એટલે બે બેડરૂમ પૂરા થાય અને પેલું આવી ગયું સંડાસ અને બાથરૂમ બે. અને આરી આ કોમન જગ્યા છોડેલ છે, જેના ઉપર સ્લેબ આવશે, પણ એ નીચે અંદર પૂરું ચોકડી માટે ને એને રીતે વાપરવા માટે કામે આવશે. પછી અહીંયા પિલ્લરથી અહીંયા દરવાજો લાગશે ને આ પાછું આવી ગયું બીજું રસોડું. આ કોણાની અંદર રસોડું છે, તો આનાથી દરવાજો લાગશે ને અહીંયાથી બહાર જવાનું રહેશે, પેલું બધું પેક થશે. એ આગળની વાત કરીએ તો આપણે અહીંયા આરો આપણે ઝરૂખો છે. જો પહેલાંના વિડીયામાં તમને બતાવ્યું પણ ખ્યાલ બરોબર નહીં આવ્યો હોય, પણ અત્યારે આપણે પ્લિન બીમના પાયા ખંદાઈ ગયા છે તો સમજણ આવી જશે. તો અને અમારી માહિતી તમને સારી લાગે તો વિડીયોને શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો અને ફોલો જરૂરથી કરો. તો મિત્રો જુઓ, ટોટલી પોદરા બધા બંધાઈ ગયા છે આપણા પ્લિન બીમ માટેના. તો આ રીતના આપણે એના પોદરા બાંધેલ છે. તો જોઈ લો, આના અંદર આપણે કઈ રીતનું સ્ટીલ નાખેલ છે. તો મિત્રો, આ નીચે જે બોટમના છે તો બોટમના આપણે ત્રણ સળિયા નાખેલ છે સોળ એમએમના. અને મિત્રો, પ્લિન બીમ હોય યા ધાબુ હોય તો એના અંદર આ રીતના આપણે બેન્ટ મારવા જરૂરી છે. તો આનાથી ધરતીકંપ આવે તો પણ ખેંચાય ના, બિલ્ડિંગ એના ઉપર એક અસ્થિર રીતે મજબૂતાઈથી પકડીને રાખી શકે. તો આ રીતનું કામ કરવું. અને બીજું મિત્રો જુઓ, ઉપરની બોટમની વાત કરીએ તો બોટમની અંદર આપણે બે સળિયા બાર એમએમ નાખ્યા છે અને આના અંદર એક્સ્ટ્રા ટોપ આવશે સોળ એમએમના બંને શેડે. તો જુઓ, બધાની અંદર આ રીતના એલ મારેલ છે આપણે અને એલ મારી અને વ્યવસ્થિત રીતે આર્કિટેક્ટ ના થિયરી મુજબ જ કામ કરીએ છીએ, તો કામ કરવાના પણ મજા આવે. ને વાત કરીએ ને કે મિત્રો, આ તો એક ફાવટની વાત છે. તો એક સાદું કામ કરતા હોય ને એક આર્કિટેક્ટ પ્લાનના નિયમ મુજબ તમે કામ કરતા હોય તો એ તમને ફાવટ આવી ગયા પછી એ રીતનું જ કામ સારું લાગે. તો જુઓ, બધા પાસે પોંજરા બંધાઈ ગયા છે અને એના પર કાલે ઈંટોનો થર મારી અને પછી આપણે એના ઉપર બધા પોજરા મૂકવાના છે અને પછી તમને ધીરે રીતે સમજાવીશ. તો આની ઉપર મિત્રો આપણે પિલર જો બાંધ્યા હતા પાયાના, તો એ થોડા થોડા જ ઉપર છે, તો આપણે બીજા પોજરા પણ બાંધવાના છે, તો એ પણ બાંધ્યા છે તમને બતાવી. તો આ જોઈ લો, આપણા પિલ્લરના ટોટલી પોજરા બાંધેલ છે. જોઈ લો, તો જે રીતના નીચે બાંધ્યા હતા એ રીતના જ આપણે ટોટલી બાંધેલ છે. તો આરા બધા પોજરા છે આપણે સાત બાય સાતના. અને આ આવી ગયા જુઓ મોટા, આના અંદર આપણે ચાર સોળ એમએમ ને બે બાર એમએમના સરિયા છે. અને મિત્રો છ નંગ સોળ એમએમના જે બાંધવાના છે તે બાકી છે એથી. પછી મિત્રો દિવાલની વાત કરીએ તો દિવાલ ઉપર જુઓ, આપણે ટોટલી આ રીતની નવની દિવાલ છે, તો સાત ચારની રિંગ આપણે વાળી છે અને આ રીતના આપણે પાંજરા બાંધેલ છે.